ભેસામાં.
હા, ધ્રુવંશભાઈ ભેંસા માથે બેસી ગયા, આપણી ભેંસ માથે.
હા.
જો ડોડો ફોલતા ફોલતા ડોડાનું બચ્ચું નીકળે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. તો હવે અમે જઈએ ત્રણે ધ્રુવસના મામાને ઘરે, સરલાના પપ્પાને ઘરે.
ઉભો રહો, મૂકી દઉં.
પપ્પાનું ઘર સાંભળ્યું હતું તો હવે લઈ જ જવી પડે, એમાં હાલે નહીં. એટલે હવે જઈએ બધા એ વડવિયાળા ને. હે
હા, જાવું જ પડે ને.
જવું જ પડે.
કહીએ ને એમ બાપા કેટલા મહિનાથી નથી ગઈ.
તો હવે આમ સલકાઈ જતું હતું, જો આમ સાંભળે જો હવે ખુશ થાય.
બહુ ખુશ.
આજ તો હેપી હેપી છે જો. એટલે હવે એને પપ્પાને ઘરે જાય એટલે હેપી હેપી હોય જ ને. ધુલાની મજા આવે છે કા ધુલા? ત્યાં ધુલાને ખેતરમાં ને બહુ રખડવાની બહુ મજા આવે કા ધુલા?
પતંગ ચગાવવાનું,
ધ્રુવંશને બહુ મજા આવે.
પતંગ ચગાવવાનું છે.
પતંગ એ પતંગ પતંગ જ હોય ભાઈ, પતંગ જ થોડા પૂરા થઈ ગયા હવે. બાબા ઉત્તરાયણ પૂરી થઈ ગઈ, હજી હજી આને ઉત્તરાયણ હાલે, કઈ કરવાની એમાં.
બસ.
તો હાલતે હાલતે ખમણ ખાવડાવે છે. ખવડાવ ભાઈ, ખવડાવ ધ્રુવંશભાઈ, ધ્રુવંશભાઈ.
શું છે?
તો વ્લોગમાં બના રહેજો, કઈ નવું હશે તો તમને વચ્ચે દેખાડશું.
તો ફાઇનલી આપણે આવી ગયા આપણા ઘરે, પપ્પાના ઘરે. કોઈ દેખાતું નથી. કોઈ છે? કોઈ છે? હું ને દિવ્યા ને મહેન્દ્ર મિત્રો અહીંયા આગળ વાડીએ જાઉં. મમ્મી ને ભાઈ ને તો પેલા વયા ગયા ને હવે અમે, હા, ધ્રુવંશ ને મમ્મી ને ભાઈ ને વયા ગયા ને હું ને મહેન્દ્ર ને દિયા અમે ત્રણેય જાઉં. હાલો, આપણે આવી ગયા વાડીએ. અહીંયા અહીંયા આવ્યા હમણાં ને આપણી વાડીએ પછી જાય, કેમ કે મમ્મી ને એ બધે અહીંયા આ ખેતરમાં છે. ભાઈ પાણી વાળે, ઘઉંમાં પાણી વાળે, મમ્મી અહીંયા હેઠો વાટે છે લગભગ, ને ધ્રુવંશ ત્યાં રમે. હવે જો મોટા થઈ ગયા બધીમાં, જો આમ કહેવાય ને કે આમ દાણો ભરાઈ ગયો. તો આપણે આ ઝાપડા ચણામાં થાય ને તો આપણે હેકીને ખાવાના છે. જો મસ્ત ચણાનો દાણો ભરાઈ ગયો ને આ ઘઉં. ડુંગળી ખાલી થઈ ગઈ. મમ્મી જો હેઠો વાટેસ.
ખડ વાટતી લાગે મમ્મી. આ ખડ લેસ કા મમ્મી આવીને? હા, ચાલુ કરી દીધું ને કામ ઘેરથી આવીને. જય શ્રી કૃષ્ણ. જો આ મમ્મી હેઠો વાઠી હવે સામે સુધી.
એ મૂળમાં જાય તો તારે
આ ભાઈના ઘઉં છે, ઘઉં તો સારા છે કા? ને હા, અહીં ડુંગળી હતી તો ડુંગળી નીકળી ગઈ, નકર બતાવત કેમ કાઢીએ એની બધી પ્રોસેસ. ને જો અહીંયા છે, હું તમને બતાવું બાજુના ખેતરમાં ડુંગળી. અહીંયા અમારે છે ને ઘઉં કરતા વધારે વાવેતર ડુંગળીનું થાય. ડુંગળી, ચણા એવું બહુ કરે અહીંયા. અહીંયા શેરડી કે વાડ કે એવું ન થાય. થાય કોક કોક કરે, પણ એવું નથી કે નથી જ કરતા, કરે કોક. અહીં જો મેથી ધાણા નાખ્યા પણ. અને જો કે અહીંયા જો અહીંયા ડુંગળી છે પણ લીલું છે, છતાંય આપણે જઈએ. આ મારા કાકાની જ વાડી છે. આમ તો આ આજુબાજુ અમારી જ વાડી ગણી લેવાની. જો અહીંયા ડુંગળી છે, આ રીતના આખા ખેતરમાં ડુંગળી છે. ને જો કંઈક આવું વાતાવરણ છે મસ્ત. અહીંથી ગીરના ડુંગર દેખાય અમારે. બહુ મસ્ત આપણી વાડી છે. ને આ બધા જો દિયા આવે મમ્મી હારે. મમ્મીને એમ કહે કે વાઢવા લાગુ, પણ આવડતું નથી દિયાને, છતાંય કહે કે હું વાઢવા લાગુ. ને ભાઈ બધીમાંથી ઘાસ ને ઉપાડે. એઝ યુઝ્યુઅલ બધી પોતપોતાનું કામ કરે. ને અમારે વાતાવરણ જોઈને આપણે મજા આવે. ને જો અહીં ખેતરમાં ડુંગળી પડી મોટી બધી, આ રીતની ડુંગળી.
હાલો તો આપણે છે ને લાલો ને બે ડોડા મકાઈ ખાવા જવાનું છે, મકાઈ લેવા, મકાઈના ડોડા.
અમે આવીએ. ડુંગળી ખાવી હોય તો મહેન્દ્ર ડુંગળી
તો જો અહીંયા લાલાભાઈ આગળ આગળ છે, અહીંયા દિયા છે.
એને લવ મામી.
જો આને કહેવાય ડોડા,
બુટા બુટા
મકાઈ મકાઈ મકાઈ,
મકાઈ, મકાઈ,
આ દેશી મકાઈ છે ભાઈ,
દેશી મકાઈ. હા હા,
દેશી મકાઈ.
દેશી મકાઈ તોડી રાખો તો ખાઈજો.
મજા આવી ગઈ ખાવાની. કેવો મસ્ત છે. હું અહીંયા જો મહેન્દ્ર
હમ હમ જો મસ્ત.
ભરી લીધો. હવે શોર્ટ ઉતારવો મહેન્દ્ર.
આવડે ને ખબર પડે ને કઈ દોડો તોડવો
લવની કઈ નહીં. હા હા, શોર્ટ.
એમ ના.
તો આ અહીંયા ડોડા ભેગા કરી લીધા છે, હવે આ ખાવાના છે આપણે.
મારે ધ્રુવ અને લાલો બે બબલું ખેસ.
મોજે મોજ હો, હા મોજ હા.
વાડીની મોજ કા, વાડીની મોજ ને ધ્રુવાંશ, તો વાંધો નહીં.
હા મોજા.
આ તો વ્લોગમાં બન્યા રહેજો.
કાલ મોટા ભાઈ ને ઈ પણ આવશે.
હે
કાલ મોટા ભાઈ ને ઈ પણ આવશે, ભાઉ માસી ની જે કાલ ગયા હતા ને ઈ ના ઈ આવશે.
આ તો કાલે ભાઈ એનો મોટો ભાઈ આવવાનો છે, હે ને, એને મજા આવી ગઈ.
મજા આવશે.
તો વ્લોગમાં બને રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ન હોય એને.
તો આ છે આપણા ચણા, બહુ મસ્ત. ભાઈ હવે ગા ગાયને ઓલા પાડીને ને તો મોટો થઈ ગયો. હું એની હેરસ્ટાઈલ કેમ આવી બદલી ગઈ મસ્ત બદુડિયાની.
રેવા દે, રેવા દે.
જો ચેરી ટમેટો, ચેરી ટમાટર છે, ચેરી ટમાટર મસ્ત હે. જો પાકલ આ મળી ગયું. પપૈયા ને પપૈયા મોટા મોટા થઈ ગયા. હું વાલોળું ને થોડાક લઈ લઈએ, કેવાક દાણા ભરાઈ ગયા એ જોઈએ. જો મસ્ત ભરાઈ ગયા ચણા ને હજી ફૂલ આવતા જ છે. જો તો આવા કંઈક થયા, જોઈએ ચેક કરીએ દાણા કેવાક ભરાઈ ગયા. એ છે કુણા કુણા દાણા ભરાણા. હા, મેં મમ્મીએ બકાલું આવ્યું. જ્યારે આવીએ ત્યારે ફણસનું ઝાડ તો બહુ મસ્ત મોટું થઈ જ ગયું ને લીમડો ને બધું હતું, લીમડો મસ્ત મોટો મોટો થઈ ગયો. જો મસ્ત થઈ ગયો. વાડી તો વાડી જ કહેવાય. વાડીએ ગમે એ વસ્તુ નાખો મસ્ત થાય ને. આપણા ફૂલ આપણે જોયા નથી. હા, ફૂલ તો જો બહુ મસ્ત ખીલી ગયા આખા એકદમ, આમ કહેવાય ને કે આમ મસ્ત મસ્ત. આપણે ગયા ચણા ને બધું જોવા ને મમ્મીને જાય હવે મકાઈ ફોલે. ધ્રુવંશભાઈને તો બસ બતુડિયારે રમવાની જ મજા છે ને મમ્મી ને એ બધા મકાઈ ફોલે. જો આવા કંઈક ડોડા નીકળ્યા મકાઈ અંદરથી, મજા આવશે કુણી કુણી ખાવાની. જો જો ડોડો ફોલતા ફોલતા ડોડાનું બચ્ચું નીકળે, બચ્ચું છે. આમાંથી નીકળ્યો તો કે નાના આવ્યા
એનો બતો તે એનો બતો તે
એવડા ડોડામાંથી કાલે એવડો જ નીકળો.
દોદામાંથી બતો નહીં.
દિવ્યાબેન, હવે અમારી બધી હસી મજાકમાં આ મામી દીકરો એક પક્ષમાં છે ને મને ને દિવ્યાને એક પક્ષ કરે.
મારી પર કોઈ ના આવી પડે.
એમાં દિવ્યાને બિચારીને કહીએ ને બધી ઓલું કરે.
બોલતી બોલતી ઉતરતી છે.
આ મામી દીકરાનો પક્ષ એક છે.
ખોટો અવાજ તો કરવો જ નહીં.
હા, લાવો લાવો, થોડાક વટાણા લાવો, ભૂખ લાગી છે, ખાઈએ.
તમારે
વાડીએ આવે ને વટાણા.
જો બધીને ભૂખ લાગી તે વટાણા ખાય ને ઓલાને તો કઈ ખાવું નથી, પીવું નથી, એને એનો પાડો ને એ બસ બે.
ડોહી બેઠી બેઠી વટાણા ખાય, પાડો તો રમાડે બોલો યાર.
તો હું ભાઈની ત્યાં જાઉં હવે. અમે બધી બબલું ને બધું ખાઈ લીધું, હવે ભાઈને મોકલું તી ખાઈ લઈને આપણે ઘડીક સારીએ બેસ. જા લાલા, તાર તું જા, નાસ્તો કરવો હોય તો. હા, અમે સારતા જ ને પેલા.
પાથમાં રહીને તો રાડ નાખી તો પાથમાં રહે.
હા, વટાણા હા લઈ લે.
આ શું છે? થોડાક ઊભી રહીને બે દાણા લઈ લો. હાલો હવે ખા.
ચંપા કઈ છે?
એ સામે
આ ચંપા છે ને આ સમેલી અન્નામી. તો હાલો, આપણે ભેંસ સારવાનું કામ ચાલુ થઈ ગયું. નવું કામ આપણે રાખી લીધું, ભેહું સારવાનું. અજયભાઈની ભેહું કા અજય? હવે અમારી ને.
હા, તમારી તમારી બાપા.
હાલો, તો આપણે અહીંયા ભેંસ ચરવીએ તો ભાઈ નાસ્તો કરી આવે. મમ્મી હવે જો પાણી પાવા જાય બેને, વા કુંડો છે ને ત્યાં. ને હવે આપણે જાય, ઓલા બધા છે ત્યાં સામે ડુંગર દેખાય અહીંથી બહુ મસ્ત. ને ધ્રુવન સામે રમે, ઓલા છોકરા હારે પતંગ ચગાવે છે. હા, ચોરીઓ આ અને છોકરા હોય એટલે બસ પછી તેને મજા આવી જાય. ને આપણે હવે વાડીએ જઈએ. વાહ, જો મહેન્દ્ર ને ભાઈ બે હવે ડોડા હે કેસ. મકાઈ છે કે મકાઈ, મકાઈ નો શીરો, મકાઈ નો શીરો. હું હાલે હેકવાનું?
હમ હેકવાનું હેકીને ખાવાનું.
હમ આ સાઈડ તાપ છે, એમાં નાખો ની આવડે પેલા એકતા.
તમે બધે આમ છે માટે તમારે હેકવા લાગો ને કા?
હા, હેકવા લાગો ને આટા બરોબર.
હમ
હલે હેક હેક.
જો વયા ગયા સિંધી ને.
એકચ્યુઅલી બાયુનું કામ લે ભાઈ.
હાની બેટા
એવું નથી હો,
હાલો જા, હાલો જા. નહીં, એ નહીં મળે.
આ દિયા વટાણા દે તો.
હાલો જા. બીજા આગળ હો ઢેલે ઊભી થાય મારી જેમ.
રાખ રાખ કેરું.
તી એમ જ હેકાય બકા.
મેં કેવું કામ કર્યું? હું કમ ને ગાડી પાણી ગરમ મૂકી દે, ગમે કરતું, મારું કામ ન કરે.
હમ હમ રાખ રાખ ન કરવાનું.
હેકો તો તો ફાઇનલી હવે હેકાવા આવ્યા
વળી જાહે કાળા
હવે જ્યાં મેં કર્યું, હવે તો ઓલું તો થાય ને.
મકાઈ. બસ હવે આગળ ખાઈએ બધાય. ચણા તો બળી જ ગયા હે એમાં.
તો કાઢે રે.
મમ્મી હજી વાંચશે જરે,
થઈ તો જા, હું છે હવે થશે.
મમ્મી હજી એને ભેહુને લઈને આવે છે ધીમે ધીમે.
જાય આવી તાર મમ્મી જો ભેહું લઈને આવે છે. તને એક ઉતાર લઈને.
નવા નવા ફેતરા.
હાલો
ધ્રુવંશભાઈ ભે માથે ચડીને જાય ને મમ્મી ભે લઈને જાય. આ ધ્રુવંશભાઈ, હા ધ્રુવંશભાઈ ભેંસા માથે બેસી જાય આપણી ભેંસ
પેસામાં.
પાસે વળી
માથે.
આ તો વેરી
આ તો વેળી ક્યાં જાય?
હા તો વેળી
વેળી થી ક્યાં જાય હવે? વેળીને એ પાછી વેળીને ક્યાં જવાની હોય?
ગુંજાણે
વેળી.
તું પડી જાતો નહીં, ત્યાં ચડીને બેસી ગયોસ. પણ
હા,
મન
હું તને ઉતરવું બીક લાગે તો
આ લાકડી.
ડુંગરા ઉપર ઝાકળ આવી ગયો મસ્ત. અટાણામાંથી આવી ગયો મમ્મી આજ તો.
હમ તમને કઈ મેલો.
હમ વેલો આવી ગયો
હાલો હવે, હાલો, હેકાઈ જાય ડોડા. હાલો
તો બધામાં ઝાકળ ને સનસેટ હવે થોડીક વારમાં થાહે હમણાં.
ના, હેઠો ઉતરી જાય ને તને લાગી જાય. હું મારા તો ચાલે છે.
આ ઊભી રાખો, આને ઊભી રાખો ને.
એ તો ઊભી થોડી છે. આ તને લાગી નથી. હાલો હવે, હાલો હાલો હવે. આ તો જેમ હા દિયા થમીએ ને એમ મોઢા ભારી દે.
જો ઘઉં પણ આપણે અહીં ભરાઈ ગયા છે દાણા.
ધાણા મેથી કાઢીને રોટ કરી દેવો એટલે અત્યારે
પાસ્તરા છે, પાછળથી વાવ્યા હતા જવાર વાઢીને, પણ આમાં દાણો તો તોય ભરાઈ ગયો મસ્ત.
છે દાણા
હા
દેખે
પછી પોખ થાય એવો નથી,
કુણા છે.
કુણા છે હજી.
આ તો છો
ફાઇનલી હેકાઈ ગયા.
આ છે હારો ને આ સારો છે, એ સારો છે, પણ તો ખાતું જવા દે.
જો હવે
બધે સારું જ ન ખાઈ લેવાય.
હવે આપણે ખાઈએ. ધોવા પડે ને. હમ
રાખ હોય ને.
હમ જો
મોટામાં
ચાલો ખાવા ડોડા.
હમ તો જો સનસેટ થવા જ આવી ગયો. બસ હવે થવું થવું જ છે ને. બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંથી, આખું આમ લીલોતરી ને. આમાં આપણે અહીંયા તો લીલી નાઘેર જ કહેવાય.
દબાવો તેની માને બીજી વાત જ જવા દે.
પરવાની જ વાત આવે.
સોયાબીન જ કરવા.
પડી જાય એમ.
મેં બધા ગાળ ઉપર ચડી ગયા, ધૂળના ઢગલા ઉપર. મજા આવે કા ધ્રુવંશ અહીંયા ચડીને?
કાકરા કાકરા તો એ તો
હમ સામે વ્યૂ બહુ મસ્ત આવે ડુંગરાનો ને.
સનસેટ પોઈન્ટ જોવા આવ્યા છે અમે.
હા, અમે અહીંયા આ છે ને અમારો સનસેટ પોઈન્ટ છે કા ધ્રુવંશ? જો સનસેટ થઈ ગયો.
મારી મમ્મા જો ભેંદેશ મને બતાવજો.
હા. દેખાય? હા હા
નાઇટમાં વિચારે એટલે દિવસ જેવું ઉતરે.
હા હા, એ આવી મોટલી ખડની લઈ.
જો તો ખડની મોટલી લઈને આવી ગયા આપણે.
હા, પેહને નાખવું ને તે
હા, બેને નાખવું.
હા, નહીં નાખતું, હાલો.
આને હવે બાંધી દે ને અંદર ખાઈ.
તો વાડીએથી આપણે ઘરે આવી ગયા ને હવે જુઓ તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો અને આ સાથે જ આપણે આજનો આ વિડીયો પણ અહીં પૂરો કરીએ. જો ખરેખર અમારો વિડીયો પસંદ આવ્યો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. ધ્રુવંશ લાઈક કર દો રે,
શેર સબસ્ક્રાઇબ કર દો રે.
શેર કર દો રે.